તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો એવી આશા સાથે બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. સ્વાગત છે તમારું મારા એ નવા વ્લોગ વિડીયોમાં. અત્યારે સવારના વાગી ગયા છે સાડા પાંચ અને કમ્પ્લીટ બેહું બેહું દોઈ લીધી છે અને હવે થોડોક આરામ ફરમાવી. આરામ તો હું ફરમાવી, પણ દૂધ દેવા જવાનું હોય, પણ મારા ભાગની ભેહું દોવાઈ ગઈ છે અને હજી બે ભેહું બધા દોઈ છે, એટલે મેં કીધું ચા પાણી માવો બાવો ખાઈને પછી દૂધ આપી આવી એવું છે. અત્યારે જો તમને વસ્તુ બતાવી દઉં, જો જબરજસ્ત પેકિંગની વ્યવસ્થા હાલે છે. આ બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, થેલામાં નાખવાનું ભૂલાઈ ન જાય એટલે ખાટલે મૂકી દીધી છે. ક્યાં જવાની તૈયારી હાલતી હોય જ્યાં ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે દૂધ બૂધ આપી આવીએ, ભૂખ ભૂખ લાગી ગઈ તો નાસ્તો પાણી કરી આવીએ. તો ચાલો આગળ કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આજે ટાઈટે બહુ પડે છે, આપણે દૂધમાં જવાનું છે દૂધ દેવા. જો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે આપણે ગાડી મારી મૂકી દૂધ દઈ આવી પહેલાં ફટાફટ. તો મિત્રો હે ને સવાર સવારમાં આપણે કામ ચાલુ થઈ ગયું છે બાંડી હુકવવાનું. બાંડી હુકવવાની અમારે એ બાંડી છે, તમારે લગભગ હેડીને આગળ કહેવાય. જો અહીંયા મોટો ઢગલો પડ્યો છે, બરોબર. બટાઈ જાય પડ્યો પડ્યો એટલે ઊભી કરી દે એટલે બટાઈ નહીં, એટલા માટે સવાર સવારમાં આપણે ઘર બરાટે કામ ચાલુ કરી દીધું છે. સવાર સવારમાં થોડું કામ થઈ જાય ને તો વાંધો ના આવે મિત્રો. પછી છે ને હમણાં ગરમી બહુ થાય છે, તડકો ચડી જાય છે.
તો મિત્રો સવાર સવારમાં આપણે આવી ગયા અહીં યોગી ચોક. હું ને રાજુભાઈ જો બે આવી ગયા અહીં, ફોનમાં વાતું કરે છે પાછળ. યોગી જો એકાદ કપડાની જોડી હજી ઘટતી હતી તો લઈ નાખી. તો આપણે આવી ગયા અહીં કપડાં લેવા માટે. હા, યોગી ચોકમાં.
તો ચાલો કપડાં વપડા લઈ લઈ. તો મિત્રો, હવે અમે આવી ગયા પંડિત પાસે માવા લેવા માટે. દેહમાં જવાનું છે ને તો માવા અમારે અહીંથી લઈને જવા પડે, કેમ કે દેહના માવાનું સેટિંગ આવતું નથી, એટલે બાબુ પાર્સલ હોય ને એટલે. તો પંડિત આપણે માવા લેવા આવી ગયા હે. હાલ પંડિત, માવા દે દે ફટાફટ.
એક મીઠું પાન બનાવો.
લવલી લવલી પાન લાવે. એક આ ભાઈ મીઠું પાન બનાવી દો. તો ચાલો મિત્રો, માવા બાવા લઈ લે. તો મિત્રો, હવે આપણે આવી ગયા અહીં કામરેજ દિલ ગિફ્ટમાં. ગિફ્ટ પેકિંગ કરાવવાનું છે. લગ્નગાળો બહુ છે હમણાં, એટલે આપણે ગિફ્ટ પેક કરાવી લઈ. તો મિત્રો, કામરેજમાં આપણે વાળ બાળ કમ્પ્લીટ સેટ કરાવી લીધા, થોડી ઘણી ખરીદી કરી લીધી અને ખરીદી કરાવતા કરાવતા બપોરના અઢી વાગી ગયા છે, એટલે થોડી ભૂખ લાગી છે, તો આપણે પાણીપુરી ખાઈ લઈ. તો આપણે આવી ગયા પાણીપુરી ખાવા, થોડો ઘણો નાસ્તો કરી લઈ. પછી એકાદ જોડી ચશ્માની લેવાની છે તો ચશ્માની પણ જોડી લઈ લઈ. ચાલો નાસ્તો કરી લઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે બસમાં બેસી ગયા છે અને મોડું એવું થઈ ગયું હતું ને કે વાત જવા દ્યો. બસ અડધી કલાક વહેલી આવી ગઈ, કે સમજ્યા ભેર થયો એટલે અડધી કલાક આપણી વાઈટ જોઈને ઊભી હતી. પણ પછી આમ કંઈ સીન બીન લેવાનો કંઈ મેળ આવ્યો નહીં, એટલે ધોળા ધોણીઓ બધું કામ બતાવ્યું, નાયા ધોયા તૈયાર થયા, બરોબર સમજો ને તમે. તો હવે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ દેવભૂમિ દ્વારકા માટે. હવે જો એક વસ્તુ બતાવું, સામાન કેટલો અમે લીધો ને જો, આ જો તમે ખાલી સામાનનું કલેક્શન જો. આટલો સામાન તો જે આપણે સોફાની જે સોફા નીચે મૂક્યો છે, વાત જવા દે તમે મિત્રો. બસ કાંઈ પાંચ વાગે આવે, પણ આજે છે ને હવા ચાર વાગ્યામાં આવી ગઈ, તો એ આપણે માન માન ખેંચ કરીને સાડા ચાર વાગ્યા સુધી પહોંચી ગયા અહીં. એટલે ધડબડાટી બોલી ગયા, એટલું મોડું થઈ ગયું છે. અને તો આપણે દ્વારકા માટે નીકળી ગયા છે. તો ચાલો આગળ જોડાયેલા રહેજો, મળીએ કન્ટિન્યુ. તો મિત્રો, ગાડી છે ને એકદમ વહેલી આવી ગઈ ને એટલે દસ મિનિટ માટે આજે વહેલા ઊભી રહી છે. તો થોડોક નાસ્તો પાણી કરી લઈએ, ભૂખે બહુ લાગી છે, ખાધા પીધા વગરના બપોરે નીકળી ગયા હતા આપણે.
ઊભી છે ને જમવાનો હોલ રાતે દસ વાગે તારાપુર છે. હવે આપણે પાઉંભાજી ટ્રાય કરીએ, કેવી બનાવે આ લોકો, સુરત જેવી મળે કે નહીં. તો મિત્રો, આપણે હે ને પાઉંભાજી ખાધી, પણ પાઉંભાજીમાં બહુ મજા ના આવી, ખાવ બકવાસ યાર. સુરતની ખાધી હોય ને એટલે આપણને બહુ મજા ન આવે અને ભાવ ટીચી દીધો ફૂલ. તો હવે આપણે થોડી ભૂખ મટાડવા માટે દેશી જુગાડ કર્યો છે, બે પડીકા લઈ લીધા છે. પડીકા ખાઈ લે એટલે પાછી દસ વાગે તારાપુર વોલ્ટ કરે ત્યાં પછી આપણે જમી લેવું, બરાબર? ચાલો, ત્યાં જો પડીકામાં ધડબડાટી બોલાવી છે, પડીકા ખાઈ લઈ. અને મિત્રો, આ પડીકો વીસ રૂપિયાની જોઈ લ્યો તમે, દસ વાળી કોઈ વસ્તુ જ ન મળે હોય. વીસ રૂપિયાની પડીકામાં વેફર જો કેટલી એવી. ચાલે મિત્રો, હવે પણ બહાર નીકળ્યા હોય તો થોડું આમ તેમ હકવવું પડે. તો મિત્રો, સાડા દસ વાગે તારાપુર પહોંચી ગયા. ત્યાં સુધીમાં તો મસ્ત મજાની નીંદર કરી લીધી. તમને મોઢું જોઈને લાગતું હોય નીંદરમાં તો આપણે ઊભી ઉઠી ઉઠીને આવી ગયા અહીં, તારાપુર પહોંચી ગયા. ભૂખ લાગી તો થોડુંક ખાઈ લઈ હળવો નાસ્તો. તો પંજાબી થાળી માંગવી છે આપણે. બાકી અહીં છૂટે છૂટે તો ભાવ એકદમ મિત્રો ફાડી નાખે એવા છે. પછી મજા આવે ના આવે બે નંબરની વાત છે. એટલે આપણે પંજાબી થાળી માંગવી જોઈએ, ટેસ્ટ કરી કેવી મજા આવે છે. તો મિત્રો, આપણે છે ને જેવું તેવું જમી લીધું છે. જેવું તેવું એટલે અહીંયા આપણે સુરતમાં ખાધેલું એટલે બહાર ક્યાંય મેળ આવે નહીં, તો આપણે પૂરતું થઈ ગયું છે, બહુ કંઈ વાંધો ન આવ્યો. બહુ એમ ન કહેવાય નબળું છે, પણ આપણું કામ હાલી ગયું, સમજાવો ને તમે. તો હવે આપણે કમ્પ્લીટ જમી લીધું છે ને પાછી આપણે બસમાં બેસી ગયા છે ને બસ રવાના થઈ ગઈ છે દ્વારકા જવા માટે તરફ. તો હવે આપણે વ્લોગને અહીં વધાવી લઈએ, આગળ ન વધારતા, કેમ કે હજી તો વ્લોગ એડિટ બેડિટ કર્યું હતા તો હજી ઘણા બાર સાડા બાર જેવું થઈ ગયા, બરોબર? તો ચાલો ફરીએ, તો મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. Good night.